આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
By Lahori Zeera. हर कोई पीरा लाहौरी जीरा.
હોળી ધૂળેટીના પર્વમાાં માં વિશ્ર્વંભરી તીર્થયાત્રા ધામે દર્શનાર્થીઓની ભીડ ઉમટી. લીલીછમ વનરાઈ અને પ્રકૃતિના અનુપમ સૌંદર્ય વચ્ચે ધરતી પર સ્વર્ગ એવા માં વિશ્વંભરી તીર્થયાત્રા ધામે હોળી ધૂળેટીના દિવસે દર્શનાર્થીઓની ભીડ ઉમટી પડે છે. આ ધામમાં અલૌકિક પાઠશાળા, માં વિશ્વંભરીના ચૈતન્ય મૂર્તિ સ્વરૂપના દર્શન થાય છે. પાઠશાળાના ઉપરના ભાગે આવેલા હિમાલયમાં શિવ દર્શન, ગોકુલધામમાં શ્રી કૃષ્ણએ ઉચકેલ ગોવર્ધન પર્વત તથા દ્વાપરયુગની જીવનશૈલી દર્શાવતી નંદબાબાની કુટીર, વૈકુંઠ ધામમાં ગીરગાયોની આદર્શ ગૌશાળા, પંચવટીમાં શ્રી રામ સીતાજી લક્ષ્મણજીનું વનવાસ દરમિયાન સંઘર્ષમય જીવન દર્શન તથા વિશાળ પરિસરમાં નારેડીઓ તથા કદમના વૃક્ષો વચ્ચે કુટીરો તેમજ બાગમાં સિંહ, ગજરાજ, જીરાફ, હરણ, વાનર સહિતના પ્રાણીઓ તથા મોર, પોપટ, કબૂતર, ચકલી વગેરે પંખીઓની આબેહૂબ જીવંત પ્રતિમાઓ દરેકના દિલ મોહી લે છે. વિશાળ ઘટાદાર વૃક્ષો, નારિયેળીઓ, વિવિધ ધામોનું સ્થાપત્ય સૌંદર્ય એ સૌની પુષ્કળ અવકાશ પૂરો પાડતી વહેંચણી, ધર્મસ્થાનોમાં ભાગ્યે જ જોવા મળે એવી અણીશુદ્ધ સ્વચ્છતા, પાર નદીની શીતળતાને લઈને વહેતો મીઠો પવન અને આ સૌની ઉપર ધામમાં પ્રવેશતા જ પ્રત્યેક માનવીના હૃદયના ઊંડાણમાં થતી વિશિષ્ટ અનુભૂતિ માં વિશ્વંભરીના આ ધામને અવિસ્મરણીય બનાવે છે.